સ્વાગત છે મિત્રો તમારી આ મારુતિ એગ્રોવર્લ્ડની આ ન્યૂઝની ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ અપડેટ ઉપર મિત્રો વાત કરવાના છે. મિત્રો, અપડેટ છે અહીંયા આ લોન માફી વિશે. મિત્રો, આપણે બીજા સ્ટેટની વાત કરીએ, જેમ કે તામિલનાડુ છે, રાજસ્થાન છે, ઝારખંડ છે. મિત્રો, આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ મિત્રો બે લાખ રૂપિયાની મિત્રો લોન માફી થઈ છે. મિત્રો, ગુજરાતની અંદર વાત કરું, આપણી છેલ્લી જો લોન માફી હતી એ બે હજારને મિત્રો અઢારમાં કરવામાં આવેલી હતી, પરંતુ હાલ કોઈ ન્યૂઝ આને મિત્રો કવર નથી કરતું કે કોઈ મીડિયા આને કવર નથી કરતું કે કોઈ ન્યૂઝપેપર આને મિત્રો કવર નથી કરતું. મિત્રો, પહેલાં આપણે એ સમજી લઈએ કે ગુજરાતના જેટલા પણ ખેડૂત છે મિત્રો એ દેવામાં શું કરવાના આવે છે. મિત્રો, એના મુખ્ય બે કારણો છે જે સામે આવેલા છે મિત્રો રિપોર્ટ અનુસાર. પહેલું કારણ મિત્રો એ છે કે ધારો કે મિત્રો હું ખેડૂત છું અને મેં કાંઈ પણ વાવેતર કરેલું છે, મગફળીનું હોય, કપાસનું હોય કે કાંઈ પણ મેં વાવેતર મિત્રો કરેલું હોય, હાલ ચોમાસાની સિઝન છે, આપ સૌને ખબર જ છે. આ ઘણીવાર મિત્રો એવું થતું હોય છે કે જોરદાર વરસાદ આવી જાય અને મારો જે પાક છે મિત્રો એ ફેલ થઈ જાય છે. મિત્રો, ઘણી વખત એવું થાય છે મિત્રો. આ પહેલું કારણ કે જ્યારે મિત્રો ખેડૂત જે છે એ લોનમાં મિત્રો આવી જાય છે. હવે આપણે મિત્રો બીજું કારણની વાત કરીએ. ધારો કે મિત્રો કાંઈ થતું નથી, કુદરતી મિત્રો આફત નથી આવતી અને મારો પાક જે છે મિત્રો એ સારામાં સારો મિત્રો થાય છે, પરંતુ જ્યારે મિત્રો હું એ પાકને વેચવા જઈશ ને ત્યારે મને મિત્રો એનો સાચો ભાવ જ મને નથી મળતો. મિત્રો, મારું સારામાં સારું ઉત્પાદન થયું છે છતાં પણ મિત્રો મને ભાવ નથી મળતો. મિત્રો, ઘણી વખત એવું એવું થાય છે. તો મિત્રો આ બીજું કારણ છે જ્યારે ખેડૂત જે છે ને મિત્રો એ દેવામાં આવી જાય છે. મિત્રો, હવે આપણે વાત કરીએ, આપણી પાસે મિત્રો સરકાર એક છે, સમજવા જેવી વાત છે. આપણી પાસે મિત્રો સરકાર એક છે, આપણી પાસે બે સ્ટેટ છે મિત્રો. એક સ્ટેટ ગુજરાત જ્યાં કાંઈ નથી થતું, બીજું સ્ટેટ છે જેમ કે તામિલનાડુ, રાજસ્થાન જ્યાં બધું જ થાય છે મિત્રો. જેમ કે જેમ કે મિત્રો ખેડૂતની લોન માફી થાય છે, સારા પાકના મિત્રો ભાવ મળે છે. પીએમ કિસાન યોજના યોજના મિત્રો એક જ છે, પરંતુ ડિફરન્ટ બે અલગ અલગ સ્ટેટમાં આપણને જોવા મળે છે. એક સ્ટેટમાં છ હજાર રૂપિયા આપવામાં આવે તો બીજા સ્ટેટમાં નવ હજાર રૂપિયા કાં તો બાર હજાર રૂપિયા મિત્રો આપવામાં આવે. તો આ ભેદભાવ ભેદભાવ જે છે મિત્રો એ શું કરવાને કામ કરવામાં આવે છે? જો એનો જવાબ મિત્રો તમારી પાસે હોય તો તમે મને મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ બે મુદ્દા આ ન્યૂઝ ચેનલથી આપણે સરકાર સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ કે ખેડૂત જે છે ગુજરાતના એને મિત્રો સાચો ભાવ ક્યારે મળશે. મિત્રો, એને જો સાચો મિત્રો ભાવ મળે તો એની જે લોન હોય એ પોતે જ મિત્રો કવર કરી શકે એટલી એની પાસે ક્ષમતા મિત્રો હોય. વાત કરીએ આપણે, જો એ કિસાન જે એ ખેડૂત છે એની પાસે જો ખાલી માત્ર પંદર કે વીસ વીઘા પણ મિત્રો જમીન હોય અને એક મોસમ થાય તો એને મિત્રો એ સાતથી ને આઠ લાખ રૂપિયા મિત્રો એ કમાઈ શકે, જો એને મિત્રો સાચો મિત્રો ભાવ મળતો હોય તો. ઘણી વખત એને સાચો ભાવ નથી મળતો અને ઘણા એવા ખેડૂતો છે જે હાલ અત્યારે ખેતી છોડી રહ્યા છે મિત્રો. એવું નથી કહેતો કે જે સરકાર છે એ ખેડૂતને સપોર્ટ નથી કરતી, સપોર્ટ કરે છે, પણ કઈ રીતના? તો કે બે હજારના હપ્તા આપીને, રાશન કાર્ડ આપીને, રાશન એને મફતમાં આપીને. તો આ બધું એક વસ્તુ અલગ અને જે ખેડૂતોને મિત્રો એનો સાચો ભાવ મળે ને એ વસ્તુ અલગ, એમાં જમીન આસમાનનો ફરક છે મિત્રો, હે ને? તો આ વિડીયો જો તમારે સરકાર સુધી પહોંચાડવો હોય તો આ ખાલી આ વિડીયોને તમારે લાઇક કરવાનો છે અને કાંઈક કમેન્ટ કરી દેવાની છે આ વિડીયોની અંદર, જેથી આ વિડીયો જે છે એ સરકાર સુધી મિત્રો પહોંચે. આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. ખેડૂતોના રિલેટેડ, યોજનાઓને રિલેટેડ અને વાવણીના રિલેટેડ આપણે આ ચેનલ ઉપર મિત્રો વિડીયો જે છે એ રોજ મૂકીએ છીએ. સાંજે સાત વાગે રોજ આ ચેનલ ઉપર મિત્રો સમાચાર પણ આવે છે. તો જો આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you for watching. આજના વિડીયોમાં આટલું જ. આપ સૌને મિત્રો રામ રામ.